માત્ર 130 રૂપિયામાં ચૂર ચૂર નાન અને સાથે ત્રણ ત્રણ સબ્જી આપે છે. એમાં શાહી પનીર, પિંડી છોલે અને દાળ મખની. દિલ્હીની ઓથેન્ટિક આઈટમનો ટેસ્ટ તમને અહીંયા આગળ મળી જવાનો છે. 100 રૂપિયામાં તમને આગળ છોલે કુલચે પણ મળી જશે અને સાથે સોયા ચાપ અને આપણે કેસર રબડી પણ ટ્રાય કરી હતી. આપણે પહોંચી ગયા હતા ફતેગંજ એરિયામાં આવેલા દા દિલ્હી વાલે રેસ્ટોરન્ટમાં અને અહીંયા સૌથી વધારે ફેમસ છે એમની ચૂરચૂર નાન. અને ફતેગંજ જેવા એરિયામાં માત્ર 130 રૂપિયામાં આટલી બધી આઈટમ મળવી એ બહુ મોટી વાત કહેવાય. અને ભાઈ, 4-5 વર્ષ પહેલા હું દિલ્હી ગયો હતો ને ત્યારે આવો ટેસ્ટ કરવા મળ્યો હતો. આજે ફરી એ ટેસ્ટ મને મળ્યો. અને એ લોકો ચૂરચૂર નાન કેવી રીતે બનાવે છે, ખાલી જુઓ એનું મેકિંગ. અને ચૂરચૂર નાનમાં પનીર, બટર, ધાણા અને ડ્રાયફ્રૂટ્સ પણ નાખે છે. અને આ છે એમની તંદુરી સોયા મસાલા ચાપ. ફર્સ્ટ ટાઈમ મેં આવી સોયા ચાપ ટેસ્ટ કરી. અને દિલ્હી સ્ટાઇલ છોલે કુલચા જો વડોદરામાં ખાવા હોય ને, તો અહીંયા આગળ તમને જોરદાર મળી જશે. 100 રૂપિયામાં છોલે કુલચા સિમ્પલ મળશે, પનીર વાળાના 120 અને ચીઝ વાળાના પણ 120 રૂપિયા છે. પણ દરેકે દરેક આઈટમ તમને એકદમ રિઝનેબલ ભાવમાં ખવડાવે છે. અને મને તો જોઈને જ નવાઈ લાગી ગઈ, કેમ કે ચૂરચૂર નાન સાથે ત્રણ ત્રણ સબ્જી આપે છે અને એમાં એમના દાલ મખની અને પિંડી છોલે તો જોરદાર લાગશે તમને. અને મને તો ખાધા પહેલા જ મોંમાં પાણી આવી ગયું હતું ને તમને પણ આવી જ ગયું હશે વિડીયો જોઈને. તો પછી ફટાફટ પહોંચી જજો શ્રેયસ અપાર્ટમેન્ટ, મંગળ કીર્તિની બિલકુલ સામે, ફતેગંજ પેટ્રોલ પંપની નજીક, ફતેગંજ, વડોદરા. સવારે 11 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી ને સાંજે 6 વાગ્યાથી લઈને રાત્રે 11:30 વાગ્યા સુધી ચાલે છે. તો પછી તમે પણ દા દિલ્હી વાલે કેફેમાં પહોંચી જ જજો.